ઝડપાયો છે. ગુપ્ત બાતમીના આધારે મહિલા મહાલક્ષ્મીનગર સ્થિત બરફ ફેક્ટરી પાસેના રૂમમાં પોલીસે રેડ પાડી તમંચો અને જીવતું કારતૂસ કબજે કર્યું છે.
સચિન GIDC પોલીસની ટીમે પિસ્તોલ અને કારતૂસ સાથે એક આરોપીને પકડી પાડ્યો હતો. આ કાર્યવાહી પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત, સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. આ operation police inspector કે એ ગોહિલ અને બીબી પરમારના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એચ આર પટેલના નેતૃત્વમાં સર્વેલન્સ સ્ટાફ દ્વારા અમલમાં મુકાયું હતું. Assistant head constable Rahul Kumar Anantrao, assistant head constable Kuldeepsinh Bharatsinh અને આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ ઘનશ્યામસિંહ કાળુભાઈએ મહત્વની ભૂમિકા ભજવી હતી. આરોપીનું નામ શશિકાંતસિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મી, વીસ વર્ષ, જે મૂળ ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ જિલ્લાનું રહેવાસી છે અને હાલમાં મહાલક્ષ્મીનગર બરફ ફેક્ટરી પાસે રહેતો હતો. પોલીસે આરોપી પાસેથી એક દેશી તમંચો, એક જીવતી કારતૂસ અને રૂપિયા વીસ હજારનો મોબાઈલ ફોન કબજે કર્યો છે. કુલ મળીને રૂપિયા કિંમત પચીસ હજાર સોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
અ, સચિન GIDC પોલીસ સ્ટેશનના ડિસ્ટાફને એક અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલી હતી, અ, જે આધારે એક ઈસમને અ, અ, દેશી હાથ હાથ બનાવટના તમંચા સાથે પકડી દીધેલો છે. તમંચા સાથે એક જીવતો કારતૂસ પણ મળેલો છે અને એક મોબાઈલ ફોન પણ મળેલો છે. અ, આ આરોપી વિરુદ્ધમાં જે ગુનો દાખલ થયેલો છે અ, એ આરોપીનું નામ છે શશિકાંત સિંહ ઉર્ફે સોનુ જયસિંહ કુર્મી, ઉંમર વર્ષ વીસ, અને એ અ, અભિમન્યુ મોરિયાની રૂમમાં મહાલક્ષ્મીનગર તરફ બરફ ફેક્ટરી પાસે રહેતો હતો. આ અ, મૂળ જે વતની છે ઉત્તર પ્રદેશનો છે, ગામ કોપા અને જિલ્લો ચિત્રકૂટ, અ, મૂળ ત્યાંનો રહેવાસી છે. અ, છેલ્લા પંદરથી વીસ દિવસથી અહીં આવેલો હતો અને એ ફક્ત શોખ માટે એને આ તમંચું રાખેલું અ, એવું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવેલ છે.
આ મામલે આર્મ્સ એક્ટની કલમ પચીસ એક બી એ ઓગણત્રીસ તેમજ ગુજરાત પોલીસ એક્ટની કલમ એકસો પાંત્રીસ એક હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. આરોપી પહેલા પણ પોતાના વતનમાં લૂંટના ગુનામાં સામેલ રહી જેલ ભોગવી ચૂક્યો છે. શહેર વિસ્તારમાં હથિયાર સાથે વસવાટ કરતી વ્યક્તિને ઝડપી પાડવા બદલ સચિન GIDC પોલીસની કાર્યક્ષમતાને ચપળતાની પ્રશંસા થઈ રહી છે. આ સાથે પોલીસે એક મોટો સંભવિત ગુનો અટકાવ્યો છે.
તો આ